ગીર સોમનાથના વેરાવળ, સુત્રાપાડા અને કોડીનાર તાલુકાના ઓગણીસ ગામોના ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. સોમનાથથી કોડીનાર સુધી સ્થપાઈ રહેલી માલવાહક રેલવે લાઇનના કારણે ઓગણીસ ગામના તેરસો થી વધુ ખેડૂતોને જમીન વિહોણા થવાની ચિંતા સતાવી રહી છે. ત્યારે ગુજરાત ખેડૂત એકતા મંચ ગીર સોમનાથના ખેડૂતોની માંગને લઈને વિરોધ કરવામાં કરવાના મૂડમાં આવ્યું છે અને ચૌદ ફેબ્રુઆરીના રોજ હજારો ખેડૂતો વિશાળ રેલી યોજી વિરોધ કરશે. ખેડૂત આગેવાનોએ ચીમકી ઉચ્ચારી છે કે જ્યાં સુધી જમીન સંપાદિત કરી રેલ લાઇન નાખવાના જાહેરનામાને રદ નહીં કરાય ત્યાં સુધી વિરોધ પ્રદર્શન ચાલુ રાખવામાં આવશે.
ગીર સોમનાથ જિલ્લાના ખેડૂતો આજે એક નવી મુસીબતનો સામનો કરી રહ્યા છે. અત્યારે કેટલાક ખેડૂતો આપણી સાથે મોજૂદ છે, આપણે એમની સાથે ચર્ચા કરીશું. જી રામભાઈ, હું આપને પૂછવા માંગીશ, આ શું યોજના છે અને શા માટે ખેડૂત વિરોધ કરી રહ્યા છે?
દસ કિલોમીટર અંતર ઘટાડવા માટે, આ ઉદ્યોગોને ફાયદો કરવા માટે એક હજાર ખેડૂતોને જમીન આમાં સંપાદન થવા જઈ રહી છે. એની અંદર ત્રણસો સાડા ત્રણસો ખેડૂત બિન ખાતેદાર થઈ રહ્યા છે. હજારો પાઇપલાઇનો આમાં વહી જાય છે, જેનાથી ખેતીને પાણી બંધ થઈ જાય છે.
જે વિસ્તારમાં જમીન સંપાદન થવાનું છે ઔદ્યોગિક હેતુ માટે, એ જમીન ફળદ્રુપ બાગાયત વાવેતરવાળી જગ્યા, વાવેતર કરી અને પોતાનું ઘરનું ભરણ પોષણ કરતા એવો હેતુ હોવાથી આ જમીનો જાય એ ખેડૂતોને કોઈ પણ ભોગે પરવડે એવું નથી.
ખેડૂતોને તે જમીન જશે તો પાયમાલ થઈ જશે. કાંઈના ખેડૂત, ગીર સોમનાથના ખેડૂત છે, ટૂંકી જમીન છે, અમુક ખેડૂતો નાબૂદ થઈ જાય એમ છે, તો ખેતી કઈ રીતે કરવી, ક્યાં જવો, કઈ રીતે, એ ખેડૂતને વધારે આગ્રહ કરીએ કે એમ નથી.
નુકસાન એ થશે કે નાના બધા વીઘાવાળા, ઓછી જમીનવાળા બધા છે ને, ભરણ પોષણ એ લોકોનું એની ઉપર થાય છે. કાલે સવારે એ લોકોની જમીન જશે એટલે એક તો બેરોજગાર થાય છે. ઓલરેડી બધામાં બે બેરોજગારી છે ને બેરોજગાર થશે એટલે માણસ નવરો થાય એટલે એનો વિચાર છે ને લૂંટફાટ ઉપર જશે. કાલે સવારે લૂંટફાટ બી થશે. કોઈક માણસને જમીન વિહોણા થઈ ગયા, એની આવક ઓછી છે, એના ઘરના જે ભરણ પોષણ નહીં કરી શકે, એટલે માણસ જે અત્યારે ખેડૂત આત્મહત્યા કરે છે એનું પ્રમાણ વધશે.
અમે અત્યારે પહેલા પ્રાથમિક તબક્કે વાંધા આપીશું, વ્યક્તિગત વાંધા. પછી અમે મોટી રેલી કરીને આવેદનપત્ર આપીશું, ગામડાઓમાં બાઇક રેલી કરીશું, વેરાવળમાં બાઇક રેલી કરીશું, ગામડાઓની ગ્રુપ સભાઓ કરીશું. અને જ્યાં સુધી સરકાર જાહેરનામું રદ નથી કરતી, મુલતવી નહીં, જ્યાં સુધી રદ નથી કરતી ત્યાં સુધી અમે સરકારને જંપીને બેસવા દેવાના નથી અને અમે જંપીને બેસવાના નથી.
Rakesh Ahir, Sandesh news, Gir Somnath.